ગેરકાયદેસર દેશી બનાવટની બંદૂક સાથે એક ઈસમને પકડી પાડતી કોઠારા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા નાઓએ ગેરકાયદેસર અગ્નિ શસ્ત્રો શોધી આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી જાડેજા નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ કોઠારા પોલીસ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન કોઠારા પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ પ્રજાપતિ નાઓને ખાનગી રાહે સચોટ બાતમી મળી હતી કે મામદ ઇલિયાસ ઓસમાણ ગની હિંગોરજા, રહેવાસી ખીરસરા, વિંછાણ, તાલુકો અબડાસાવાળા પોતાના ગેરકાયદેસર રીતે હથિયાર રાખે છે. જે બાતમી આધારે વર્કઆઉટ કરી બાદની હકીકતવાળી જગ્યાએ દાહ ગામની પ્રાથમિક શાળા પાસે રસ્તા પર પકડી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે રાખેલ એક દેશી બનાવટની બંદૂક, જેની કિંમત રૂપિયા 2000 તથા દારૂ ગોળા છરા નંગ 12 તથા દારૂગોળાનો પાવડર સાથે પકડી મજકૂર ઇસમ વિરુદ્ધ કોઠારા પોલીસ સ્ટેશન આર્મ્સ એક્ટ તથા હથિયારબંધી જાહેરનામા ભંગ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરીમાં કોઠારા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર ND Jadeja તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ પ્રજાપતિ તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ દામજીભાઈ મારવાડા તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ખટાણા તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ ઝાપડિયા તથા police constable Alpeshbhai Chaudhary, police constable Mahendrabhai Ratadiya તથા પોલીસ પગી સોમાજી રાઠોડ સહિત જોડાયા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.